નમસ્કાર ખેડૂત મિત્રો, મેં Mukesh Parmar, Agritech India organic માં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મેં એવા ખેડૂત સાથે મુલાકાત કરવા જઈ રહ્યો કે જે ભીંડાની ખેતીની અંદરમાં જે આપણી પ્રોડક્ટ યુઝ કરવામાં આવી છે, બરાબર? આપણી જે પ્રોડક્ટ છે ઓર્ગેનિક છે, બરાબર? તેવા ખેડૂત સાથે મુલાકાત કરવા જઈ રહ્યો છું. જે આ બાજુ લાવો કેમેરો. કેમ છો દાદા?
હા, સારું છે.
સારું છે ને? અચ્છા, આપણું નામ બોલો ને આખું.
ચુનીલાલ માનસિંહ, ચુનીલાલ માનસિંહ.
હા, કયું ફળિયું લાગે ગામ આપણું?
હા, મંદિર ફળિયો.
ગામ ડોલવણ.
ગામ ડોલવણ, જિલ્લો તાપી.
હા, હવે ડોલવણ ગામના જે ખેડૂત છે, આપણે ભીંડાની જે ખેતી કરેલી છે, આપણી પ્રોડક્ટ છે, કેટલા વખત આને સ્પ્રે કર્યો તમે આપણી પ્રોડક્ટનો?
હા, ત્રણ વખત.
ત્રણ વખત થયો ને? ટોટલ કેટલા પંપ બને છે આમાં?
એમ તો અમે લાખવા પર ચાલે એમ, પણ તો અમે વધારે પર લાખી થોડી.
અચ્છા.
હા, દાદા.
બરોબર. તમે ઉતારો જે મારી દવા ની નાખીને પહેલાં કેટલો ઉતારો લીધો તમે?
એ 5-6 કિલો નીકળતા હતા.
5-6 કિલો નકલતેલા જે મારી દવા યુઝ નહીં કરીને પહેલાં, મારી દવા યુઝ કર્યા પછી તમે કેટલો ઉતારો લીધો?
14-15 કિલો થઈ ગયા.
બોલો, આ દવા નાખ્યા પછી 15થી પ્લસ આપણે છે ને ઉતારો આવે છે. તો ખેડૂત મિત્રોને આપણે જે વિડીયો તમારો જોશે તો એમને શું સલાહ આપીશું કે ખરેખર મારી પ્રોડક્ટ વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
વાપરવું જોઈએ.
વાપરવી જોઈએ ને?
હમ.
વિડીયો ઉતારો એના માટે નહીં કહેતા ને?
હા, નહીં નહીં, સાચી વાત.
હા, જો ખરેખર આપણી પ્રોડક્ટ છે કે ઓર્ગેનિક છે, સારી ને સસ્તી. આમ અમારું જે અભિયાન છે Agritech india organicનું કે વિષ મુક્ત ખેતી રોગ મુક્ત ભારત, એના અંતર્ગત અભિયાન ચાલે. અભિયાન સાથે આપણે પ્રાકૃતિક જૈવિક ખેતી કરવાની છે. તો આપણે જે ભીંડાની ખેતી કરીએ એવા બીજા ખેડૂતોને કેટલા લોકોને તમે વાત કરશો કે મારી પ્રોડક્ટ આ ખરેખર વાપરવી જોઈએ?
બધા.
અમારા ગામની બહુ જણને લીધી છે, એ લોકોને કહેવું પડે.
હા.
હા, બીજા જે આપણા
હા.
બીજા સગા, હા, એ લોકોને.
સગા છે, સંબંધીઓ છે, એ લોકોને પણ તમે વાત કરશો ને કે ખરેખર આપણે આ પ્રોડક્ટ વાપર્યા પછી, કેમ કે કમ ખર્ચની અંદરમાં ઉત્પાદન વધારે, બરાબર?
હમ, બરાબર. સારે. હમ, હા.
મારો કોન્ટેક્ટ નંબર છે 9924521624, બરાબર? આ નંબર પર તમે કોન્ટેક્ટ કરીને તમારા ઘર સુધી ઓનલાઈન દ્વારા તમારે પ્રોડક્ટ પહોંચતી થઈ શકે. જય કિસાન, જય ભારત. આ જરા આ બાજુ ફેરવી લો જરા, બરાબર? આપણી પ્રોડક્ટ વાપર્યા પછી ખરેખર તમે સંતોષ છો ને?
હા, સંતોષ.
હા, બરોબર, એ જ કેવું છે આપણું ને. ઓકે.